હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મારી યુટ્યુબ ચેનલ Active Womenમાં આપને સબનું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવશું, ગણેશ ચોથ છે એટલે આપણે બનાવશું ચૂરમાના લાડવા. તો કઈ રીતે બને એ તમને ફટાફટ બતાવી દઉં. મેં અહીંયા ઘઉંનો લોટ લીધો તો જાડો, પછી એમાં તો તેલનું મણ નાખીને પાણી નાખીને સેજ આપણે જે ભાખરી બનાવીએ ને એમ જેટલો કડક બાંધી નાખવાનો છે. પછી આપણે નાના નાના આ રીતના લુવા કરી નાખવાના છે, પછી તળી લેવાનું છે અને એકદમ બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. તો એમાં આપણે શું શું બીજું નાખશું? તો કે બદામ, પછી ખાંડ, ખસખસ, કાજુ અને કાળી દ્રાક્ષ. તો ચાલો હવે આ તળે તળાઈ જાય અને બ્રાઉન થાય એટલે તમને હું બતાવું. અને બીજું જોશે આપણે ઘી. જો આ બ્રાઉન સરસ થઈ ગયા છે એટલે અંદર પણ તળાઈ ગયા છે. તો આપણે હવે એને ઉતારી લેશું. અને જ્યારે લોટ બાંધીએ ત્યારે મીઠું નાખવાનું નથી અને આપણે ઘઉંનો જાડો લોટ લેવાનો છે, જેથી કરીને ચૂરમાના લાડવા એકદમ સરસ થાય. પછી જે આપણે ખાંડ લીધેલી હોય તેને આ રીતને આપણે બૂરું કરી નાખવાનું છે, સરસ દળી નાખવાની છે. હાલો, આપણે આ લાડવાનું આ તૈયાર થઈ ગયા છે મુઠિયા. તો એને આ રીતના આપણે પહેલાં એકદમ ઠરી જાય પછી આપણે મિક્સરમાં એને ક્રશ કરી લઈશું. જો આવા બ્રાઉન થવા દેવાના છે, પછી એને આ રીતના એને ઠરવા માટે પીસ કરી લેવાના છે, પછી દળી નાખવાના છે મિક્સરમાં. તો ચાલો હવે આપણે દળી નાખશું. જો હવે આપણે આ આવું સરસ મજાનું દળી નાખ્યું છે. તો હવે થોડુંક ચાળી લેશું, જેથી કરીને આખો પીસ એકે નથી રહ્યો ને એમ આપણે જોઈ લેશું. હવે આપણે એને આ રીતના ચાળી લેવાનું છે. જો આ રીતના પીસ નીકળે ને એને ફરીવાર આપણે દળી નાખશું. આપણે આ ધીમા તાપે એકદમ ક્રિસ્પી થવા દેવાના છે, જે બ્રાઉન કલરના થઈ જાય એકદમ ત્યાં સુધી ધીમા તાપે જ થવા દેવાના છે. ફાસ્ટ ગેસે નથી રાખવાના, ધીમો ગેસ રાખીને ધીમે ધીમે ચડવવાના છે, જેથી કરીને અંદરનો જે લોટ હોય એકદમ સરસ ચડી જાય. હાલો, મેં ઘી લઈ લીધું છે. હવે આપણે એને થોડુંક ગરમ કરશું, જાજુ ગરમ નથી કરવાનું, થોડુંક ગરમ કરવાનું છે. ત્યાં સુધીમાં આપણે હવે આમાં જે આપણે ખાંડ દળેલી હતી, એકદમ સરસ બૂરું કરેલું હતું, તો હવે આપણે એને આમાં મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે મિક્સ કરવાનું છે.
પછી એને એકદમ સરસ મિક્સ કરી લઈશું આપણે. હાલો, આ બુરું મિક્સ કર્યા પછી આપણે થોડીક કાળી દ્રાક્ષ નાખી દઈશું એની અંદર. પછી આ જે કાજુ બદામનો ભૂકો હતો એ પણ એડ કરી દઈશું અંદર. હવે આપણે ગરમ કરેલું જે ઘી છે એ એમાં આપણે હવે એ થોડું થોડું આપણે પહેલાં નાખી દેવાનું છે. હવે એને પણ આપણે સરસ રીતે મિક્સ કરશું. એને એકદમ સરસ રીતે ઘી નાખીને મિક્સ કરવાનું છે. હવે આપણે ગણપત દાદા માટે આપણે સરસ મજાના ચૂરમાના લાડવા વાળીશું. જો હું તમને બતાવી દઉં, આ રીતને સીધ દબાવીને આપણે લાડવો વાળવાનો છે. જો એકદમ સરસ લાડવો તૈયાર થઈ ગયો છે. હવે આના ઉપર આપણે સરસ રીતે ખસખસ લગાવશું. જો આ રીતના ખસખસ આપણે લગાવી દેવાનું છે. આ થઈ ગયો આપણો ચૂરમાનો લાડવો. આ થઈ ગયો આપણો ચૂરમાનો લાડવો એકદમ સરસ તૈયાર. હવે આ રીતના આપણે બધા જ એક એક કરતા કરતા વાળી લેશું ફટાફટ. હવે હું એક રૂપિયો નાખું છું અંદર મારા સત્યમ માટે. બધા કહે છે કે જેના નસીબમાં હોય એની એને આમાં રૂપિયો નીકળે એના લાડવામાં. હાલો, હવે બધા ફટાફટ હું લાડવા વાળી લઈશ. હલો, તો મિત્રો, મેં જો લાડવા તૈયાર કરી નાખ્યા છે. હવે હું ગણપતિ બાપાને ધરી દઉં અને પૂજા કરી લઉં. તો તમને મારો વીડિયો લાઈક, મારી રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને ઘરે તમે બનાવજો.